આ સિઝનમાં એટલે કે વર્ષ 2025માં ટેકાના ભાવે મગફળી વેચવા માટે આપણા ગુજરાતમાં 9,31,000 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ગઈ સિઝનમાં ટેકાના ભાવે મગફળી વેચવા માટે 3,74,000 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. એટલે કે ગઈ સિઝનમાં જેટલા ખેડૂતોએ મગફળી વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું એની સરખામણીએ આ સિઝનમાં ટેકાના ભાવે મગફળી વેચવા રજીસ્ટ્રેશન કરાવનાર ખેડૂતોની સંખ્યા અઢી ગણી વધી છે. તો ખેડૂતોની સંખ્યામાં ખૂબ જ નોંધપાત્ર વધારો થયો છે અને આ સ્થિતિમાં એક મેસેજ વાયરલ થયા છે અને એ મેસેજમાં એવું જણાવવામાં આવ્યું છે કે સરકાર ખેડૂતો પાસેથી 70 મણ, એક ખેડૂત પાસેથી 70 મણ મગફળી ખરીદશે. તો આ મુદ્દે ખેડૂતોમાં ઘણું બધું અસમંજસ છે. આ મુદ્દે આથી રાજ્ય સરકારે ઓફિશિયલ પ્રેસ રિલીઝ જાહેર કરી છે અને એ પ્રેસ રિલીઝમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે રાજ્ય સરકાર દ્વારા હજુ સુધી ખેડૂત ખાતેદાર પાસેથી કેટલી મગફળી ખરીદવામાં આવશે એ અંગેની કોઈ સત્તાવાર જાહેરાત, કોઈ ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી નથી. આથી આ પ્રકારની માહિતીનો કે ભાઈ આ ખેડૂત પાસેથી આટલી મગફળી ખરીદવામાં આવશે એવી કોઈ માહિતીનો ખેડૂતોએ વિશ્વાસ કરવો નહીં એવું આ પ્રેસ રિલીઝમાં જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, હજુ સુધી રાજ્ય સરકારે ઓફિશિયલ જાહેરાત કે એક ખેડૂત પાસેથી કેટલી મગફળી ખરીદવામાં આવશે એ કરી નથી. તો એ સ્પષ્ટ થાય છે કે હજુ સુધી કેટલી મગફળી ખરીદાશે એ રાજ્ય સરકારે જાહેરાત કરી નથી. પણ આપણે આજના વિડીયોમાં આંકડાઓના આધારે કે મગફળી રજીસ્ટ્રેશન કરાવનાર ખેડૂતોની સંખ્યા, ઉત્પાદનના આંકડા, વાવેતરના આંકડા અને ગત સિઝનનું જે ગણિત હતું એ ગણિતના આધારે આપણે થોડુંક સમજવાનો પ્રયાસ કરીશું કે એ ખેડૂત પાસેથી કેટલી મગફળી ખરીદવાની સંભાવના છે. ઓફિશિયલ કોઈ જાહેરાત થઈ નથી, પણ સરકારના અમુક નિયમો છે, તો નિયમો અને આંકડાઓના આધારે આપણે થોડુંક સમજવાનો પ્રયાસ કરશું ને કદાચ એ જે આપણું વિશ્લેષણ છે એની આસપાસનો કોઈ આંકડો આવી શકે છે. પણ હું તમને ફરીથી કહું છું કે આ વિડીયોમાં આપણે માત્ર આંકડાઓનું વિશ્લેષણ કરશું અને થોડું સમજવાનો પ્રયાસ કરશું. હજુ સુધી રાજ્ય સરકારે ઓફિશિયલ જાહેરાત કેટલી મગફળી ખરીદવામાં આવશે એ કરી નથી. આપણે વાત કરી રહ્યા છીએ 29 સપ્ટેમ્બર 2025ના દિવસે. તો આ વિડીયોમાં આપણે એ ખેડૂત ખાતેદાર પાસેથી કેટલી મગફળી ખરીદવાની સંભાવના છે એ સંભાવનાઓનું થોડું વિશ્લેષણ કરશું અને એને સરળતાથી સમજવાનો પ્રયાસ કરશું. આ સિઝન માટે મગફળીનો ટેકાનો ભાવ 1452 રૂપિયા પ્રતિમણ જાહેર થયો છે. હાલની સ્થિતિએ જે મગફળીના બજાર ભાવ છે એ 1000 રૂપિયાથી 1250 રૂપિયાની સપાટીની વચ્ચે ચાલી રહ્યા છે, કે એટલે હજુ નવી આવકો એટલી બધી ચાલુ નથી થઈ, છતાં મગફળીના જે બજાર ભાવ છે ટેકાની સપાટી કરતાં ખૂબ જ નીચા છે. અને આપણે બીજો મુદ્દો, જે મહત્ત્વનો મુદ્દો છે કે કેટલી મગફળી ખરીદવામાં આવશે. તો ગત સિઝન આપણે જોઈએ તો ગત સિઝનમાં એક ખેડૂત ખાતેદાર પાસેથી સરકાર દ્વારા 200 મણ મગફળીની ખરીદી થઈ હતી. હવે ગત સિઝનમાં જે ખરીદી થઈ હતી ટોટલ એ 12 લાખ ટન થઈ હતી. અને આ સિઝનનો જે આપણે આંકડો જોઈએ તો આ સિઝનમાં હજુ સુધી સરકાર કેટલી ખરીદી કરશે એ તો કોઈ જાહેરાત નથી થઈ, પણ ઉત્પાદનના આધારે આપણને થોડીક વસ્તુ ખબર પડે. તો આ સિઝનમાં જે આપણા ગુજરાતમાં જે મગફળીનું વાવેતર થયું છે એ 22 લાખ હેક્ટર જમીનમાં થયું છે. ગત સિઝનમાં 19 લાખ હેક્ટર જમીનમાં થયું હતું, એટલે ગત સિઝન કરતાં 3 લાખ હેક્ટરનો વાવેતરમાં વધારો આપણને ગુજરાતમાં જોવા મળ્યો છે. અને ગુજરાત સરકારનો જે મગફળી ઉત્પાદનનો જે પ્રથમ આગોતરો અંદાજ આવ્યો છે એમાં 66 લાખ મેટ્રિક ટન મગફળીનું ઉત્પાદન થશે એવી વાત રજૂ કરવામાં આવી છે. તો સરકારનો નિયમ છે કે જે કુલ ઉત્પાદન થાય એના 25%ની આસપાસ ખરીદી કરવાની. તો જે ધારો કે સરકારનો જે આગોતરો અંદાજ છે એ પ્રમાણે 66 લાખ ટન ઉત્પાદન થાય તો એ પ્રમાણે સરકારે 66 લાખ ટનના 25% એટલે કે 16.5 લાખ મેટ્રિક ટન મગફળીની ખરીદી કરવાની થાય. ગત સિઝનમાં કેટલી ખરીદી થઈ હતી? 12 લાખ મેટ્રિક ટન આસપાસ. તો આ સિઝનમાં ખરીદી જે કુલ ખરીદી છે એ 16.5 લાખ મેટ્રિક ટન આસપાસ થઈ શકે છે. ખરીદી ટોટલ ખરીદી ચોક્કસથી વધશે, પણ ખેડૂતોની સંખ્યા અહીંયા ખૂબ વધી ગઈ છે. તો ખેડૂતોની સંખ્યા જે વધી છે એ અઢી ગણી વધી છે. તો આપણે એને થોડોક ભાગાકાર કરીએ તો એ ગણતરીએ ગત સિઝનમાં 200 મણ મગફળીની ખરીદી થઈ હતી, તો આ સિઝનમાં ખેડૂતોની સંખ્યાના આધારે એના 40% ગણીએ તો 200 મણ મગફળીના 40% થાય 80 મણ. તો એક રીતે 80 મણનો આંકડો આવે, પણ જે 12 લાખ ટનનું 16.5 લાખ ટન થશે એનો પણ આપણે વધારો કરવો જોઈએ. તો જે એ વધારો છે એ આપણે 30થી 40% જેટલો કરીએ, ધારો કે આપણે 40% જેટલો પણ કરીએ તો પણ એ આંકડો 110 મણથી વધી જાય. તો એ સ્થિતિએ એવું લાગી રહ્યું છે કે જે સરકારની ખરીદી છે એ 125 મણ, 100 મણથી લઈ અને 130 મણની વચ્ચેનો કોઈ આંકડો આવી શકે છે. અને કદાચ જો સરકાર પોતાનું કોઈ બજેટ ફાળવે અને જે ખરીદી છે એ થોડી કેન્દ્ર સરકારની મંજૂરી લઈ અને વધુ કરે તો 150 મણ આસપાસ પણ ખરીદી થઈ શકે છે. પણ જે આંકડો છે એ કદાચ 100 મણથી 150 મણની વચ્ચે હોઈ શકે છે. એક મેસેજ જે પાસ ઓન થઈ રહ્યો છે 70 મણનો, એ જે ખેડૂતોની સંખ્યા વધી છે એને ભાગાકાર કરીને થઈ રહ્યો છે. પણ અહીંયા મુદ્દો મહત્ત્વનો એ પણ છે કે જે ખરીદી છે એ 25% પ્રમાણે થવાની છે. સરકારનો જે પહેલો અંદાજ આવ્યો છે એ 66 લાખ મેટ્રિક ટનનો આવ્યો છે. તો એ પ્રમાણે ગત વર્ષે ભલે સરકારે 12 લાખ મેટ્રિક ટન ખરીદી હોય, પણ આ વખતે જો સરકારના આંકડા છે એ યથાવત બીજા અંદાજમાં પણ રહે તો એ ગણતરીએ જે કુલ ખરીદી છે એ 16.5 લાખ મેટ્રિક ટન થાય. એટલે કે જે ખેડૂત પાસેની ખરીદી છે એ આછો પાતળો એવો અંદાજ આપણે બાંધી શકીએ કે 100 મણથી લઈ અને 150 મણની વચ્ચેનો કોઈ આંકડો, કદાચ 125 મણ આસપાસનો કોઈ આંકડો એ વચ્ચે જે છે એ આવી શકે છે. હું અહીંયા માત્ર સંભાવના રજૂ કરી રહ્યો છું, કારણ કે હજુ સુધી કોઈ ઓફિશિયલ જાહેરાત થઈ નથી. સરકારે આની ઓફિશિયલ જાહેરાત કરી દેવી જોઈએ. કેમ કરી દેવી જોઈએ? કારણ કે મગફળી ઉપાડવાની કામગીરી ચાલુ થઈ ગઈ છે અને મોટા ભાગના ખેડૂતો, જે ખેડૂતો મોટા ખાતેદારો છે, જેમને ખબર છે કે એમને 100 મણ કે 200 મણથી વધુ મગફળી થશે, હવે એ ખેડૂતોને હજુ સિઝનની શરૂઆત છે અને જો વજનનો લાભ લેવો હોય અને મંદીમાં અત્યારે વહેલા પૈસાની જરૂર હોય તો એ ખેડૂતોને જો અત્યારે એક અંદાજ આવી જાય કે આટલી મગફળી સરકાર ખરીદશે તો બાકીની મગફળી મારે વેચી દેવી જોઈએ, તો એ ખેડૂતો યોગ્ય નિર્ણય લઈ શકે. તો સરકારે અહીંયા જેવી મગફળીનું રજિસ્ટ્રેશન પૂરું થાય છે ત્યારે જ મારી દ્રષ્ટિએ એક ખેડૂત ખાતેદાર પાસેથી કેટલી મગફળી ખરીદાશે એ આંકડો જાહેર કરી દેવો જોઈએ. આથી ખેડૂતોને ખબર પડે કે કેટલી મગફળી એમને સરકાર માટે રાખી મૂકવાની છે અને કેટલી મગફળી એમને યાર્ડમાં વેચી દેવાની છે. કારણ કે જેમ જેમ સમય જાય એમ એમ મગફળીમાં આપણને વજન ઘટાડાનો જે છે એ નુકસાન થતું હોય છે. તો અહીંયા જો સરકારે અત્યારે જ જાહેરાત કરી દીધી હોય, જે રજિસ્ટ્રેશન છે તો 22 સપ્ટેમ્બરે પૂરું થયું છે, ત્યારથી જ જો સરકારે જાહેરાત કરી દીધી હોય તો ખેડૂતો માટે ચોક્કસથી એક રીતે થોડી રાહત થાય. પણ હજુ સુધી કોઈ જાહેરાત થઈ નથી. પણ જે આંકડાઓ છે એને આપણે સમજીએ તો 100 મણથી 150 મણ વચ્ચેનો કોઈ આંકડો જે છે એ આવવાની સંભાવના છે. હું અહીંયા માત્ર સંભાવના વ્યક્ત કરી રહ્યો છું, હજુ સુધી કોઈ ઓફિશિયલ જાહેરાત થઈ નથી. તો મિત્રો, આપણા વિસ્તારમાં ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી વેચવા માટે જે રજિસ્ટ્રેશનની કામગીરી છે એની શું સ્થિતિ છે એ અંગે આપના કોઈ પ્રશ્નો હોય, કોઈ અભિપ્રાય હોય તો કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.